આળી માળી શેકી લેવાની, એટલે છે ને અંદરથી થોડી કાચી જેવી લો લાગે, નકર છે ને કાચો લોટ હોય ને એવું લાગે. સ્વામિનારાયણ. આજે આપણે બનાવવાના છે વેજીટેબલ આલુપરોઠા. એક પેનમાં તેલ ગરમ મૂકી દીધું છે. હવે તેલ આવે એની રાહ જોવાની છે. હાલો, હવે તેલ આવી ગયું છે. આપણે થોડી રાઈ નાખી દઈશું, થોડીક હિંગ નાખીશું, આદુ, મરચી ને લીમડાની પેસ્ટ, મીઠો લીમડો આવે ને એ નાખી દીધી. થોડીક હળદર નાખી દઈશું અને સંભારેલા કાંદા. કાંદા થોડાક રતાશ ઉપર થઈ જાય ને ત્યાં સુધી રહેવા દઈશું, પછી આપણે બીજું નાખીશું. હવે એમાં આપણે ગાજર એડ કરી દઈશું. ગાજર ને કેપ્સિકમ, મરચાં બે. કોબી અને ટમેટા છેલ્લે રાખવાના છે, નહીંતર કોબી છે ને શાક જેવી થઈ જાય, એટલે કોબીને છે ને છેલ્લે રાખવાની આપણે નાખવાની. હવે મીઠું નાખી દઈશું એમાં. હવે કોબી અને ટમેટા નાખી દેવાના. બધું એકદમ મિક્સ કરી દેવાનું છે અને 5 મિનિટ માટે ચડવા દેવાનું છે. બરાબર? થોડો ગરમ મસાલો નાખી દઈશું. હવે થોડો જીરું પાવડર અને થોડો મરી પાવડર એડ કરશું, એટલે ગેસ બેસ ન થાય મરી. લીંબુ નીચવીને, એક લીંબુ નીચવી નાખવાનું છે. હવે આપણે આ બટેટા શેકી લીધા છે, એમાં નાખી દેવાનું છે. ધાણા પણ એમાં જ નાખી દેવાનું છે. પછી નાખી દેવાનું છે. હવે ચીઝ એમાં ખમણી નાખવાનું છે ભેગું. તમારે વધારે નાખવું હોય તો ઉપરથી અલગથી નાખી શકો છો. અમે તો આમાં ભેગું એડ કરી દઈએ છીએ. એકદમ મિક્સ કરી દેવાનું છે. એક સરખો મિક્સ માવો થઈ જાય ને એવું.
હવે આપણે એમાં પૂરણ ભરી દઈશું. આ રીતના ભરી લેવાનું છે. પછી બે સાઈડથી ફોલ્ડ કરી દેવાની છે, એટલે છે ને તમારે કાચી ન રહે. આ થઈ ગયું તૈયાર. તો કે બોલો ને, બોલવાનું. પરોઠા વેજીટેબલ હવે એને તળવા મૂકી દીધા છે આપણે. ધીમી આંચ પર તળશું એટલે છે ને દાજી ન જાય. તેલ બહુ જાજુ નથી નાખવાનું, થોડું જ નાખવાનું છે, એટલે બહુ તળેલા હોય ને એવું ન લાગે એમ. હવે શેકાઈ ગયા છે, બહુ રાતા નથી થવા દેવાના. હવે ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. હવે એને કાતરેથી કટિંગ કરી લઈશું આપણે. એકના ત્રણ પીસ કટિંગ કરશું. અને હવે થઈ ગયા છે આપણા વેજ પરોઠા રેડી. કેચઅપ હારે એને ટેસ્ટ કરીશું કેવા લાગશે. આવા જ નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.